નમસ્કાર મિત્રો, Shihori Mobile Shop થાનગઢનું આજે વ્યવસ્થિત એડ્રેસ બતાવવું છે. જો આ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ જામવાળી બાજુથી આવતા ચોટીલા જામવાળી રોડ, એથી તમે પંપથી સેજ આગળ ચાલો, લગભગ ત્યાંથી અડધો કિલોમીટરની આસપાસ થાય છે અંદાજે. થાન બાજુ ચોટીલા રોડ, આ બાજુ જય સિરામિક આવે છે જમણા હાથ ઉપર. ત્યાંથી ધીમે ધીમે આગળ ચાલો એટલે તમારી જ સાઈડની અંદર માટલાનું ને એનું કારખાનું આવે છે. ઘણા બધા મિત્રોને આવવામાં કઈ બાજુથી સરળ પડે એવી ચારે દિશાઓ આજે બતાવી છે. કહેતા હોય છે કઈ બાજુથી આવવું એમ, એટલે ચારે દિશાનો આજે વીડિયો બનાવી દઉં. થાનગઢની નજીક પહોંચવા આવ્યા છીએ આપણે, એટલે હવે ગોકુલધામ સોસાયટી આવે છે. ત્યાંથી તમે થોડા આગળ ચાલો એટલે મેન થાનગઢની અંદર એન્ટ્રી થવાનો મેન ગેટ આવે છે, જે તમે જોઈ રહ્યા છો. વાસુકી દાદાનો ગેટ છે. ગેટથી સહેજ આગળ ચાલો એટલે જમણા હાથ ઉપર જીઓ લખેલો પેટ્રોલ પંપ છે. ત્યાંથી સહેજ આગળ ચાલો એટલે ડાબા હાથ ઉપર જે પ્રખ્યાત છે નેશનલ કાંટો કહેવાય છે, નેશનલ કાંટો, એની સામેનો જે કોમ્પ્લેક્સ મુનલાઇટ કોમ્પલેક્ષ જે દેખાય છે, HDFC bank એ તમે જોઈ રહ્યા છો. HDFC બેંકની બાજુમાં એક સાવરિયા આઈસ્ક્રીમ છે અને રામ ટ્રેડર્સ બાજુમાં, અને સીધા જ Shihori Mobile Shop. આ તમે અહીંયા પહોંચી ગયા ચોટીલાવાળા રોડ બાજુથી એમ. ત્યારબાદ હું તમને બતાવી રહ્યો છું હવે ખાખરાળી ચોકડી, એ મૂડી બાજુથી આવતો રોડ, એ બાજુથી પહેલું અલંકાર સિરામિક આવે, ત્યાંથી સહેજ આગળ જાઓ એટલે ડાબા હાથ ઉપર ઓરિયન્ટ સિરામિક આવે. અને ધીમે ધીમે તમે આગળ ચાલતા રહેશો એટલે સ્પેશિયલ એક રસ્તો કહેવાય છે, હણવઈનો માર્ગ કહે છે. એ આગળના રસ્તે હણવઈનો માર્ગ આવે છે. એથી આગળ એના એ જ રસ્તે તમે વધતા રહેશો એ પ્રખ્યાત જય ઠાકર હોટલ, મોતીભાઈ સિંગર, એમની જય ઠાકર રેસ્ટોરન્ટ છે એ આવશે.
થાનગઢની એકદમ તમે નજીક પહોંચી ગયા છો અને પ્રખ્યાત એવો બંસી વેબ્રિજ, બંસી કાંટો. બંસી કાંટો એ પણ ઘણા સમયથી છે અને પ્રખ્યાત છે. આવવામાં સરળ પડે એડ્રેસ આપવામાં. બંસી કાંટાથી તમે આગળ નીકળશો એટલે આ માહી ગેરેજ છે ડાબા હાથ ઉપર, અને ત્યાંથી પ્રખ્યાત ઓઇલ માટેનું ખાસ હણસોરા ટ્રેડિંગ. અને ત્યાંથી થોડા તમે આગળ ચાલો એટલે ઘણી બધી દુકાનો છે, જે માટલાની છે, મોટર રિવાઇન્ડિંગની છે, જનરેટરની છે. રસ્તો એકદમ કમ્પ્લીટ છે અને એથી સહેજ આગળ ચાલશો એટલે કોમ્પ્લેક્સ તમને દેખાશે જમણા હાથ ઉપર, મુનલાઇટ કોમ્પ્લેક્સ. ખાસ તેને ચોટીલા ચોકડી પણ કહેવામાં આવે છે અને નેશનલ કાંટાની સામે પણ કહેવામાં આવે છે મુનલાઇટ કોમ્પ્લેક્સ. અલંકાર ટ્રેડર્સની નીચે Shihori Mobile Shop પહોંચી ગયા. અને હવે બીજું એડ્રેસ હું તમને બતાવું છું. થાનગઢની અંદરથી આવતા મેન એક બજાર છે જે નેશનલ કાંટે આવવા માટેની. ત્યાં આવો તમે એટલે બાજુમાં જો આ વિશ્વકર્મા ઓટો રિવાઇન્ડિંગ ઓટો પાર્ટ છે, હનુમાનજીની એક દેરી આવે છે અને ત્યાંથી ખાસ જયદીપ ટૂલ્સ ખાસ પ્રખ્યાત છે એ આવે. અને થોડા આગળ ચાલો એટલે સીધો જ મૂનલાઇટ કોમ્પ્લેક્સ આવી જાય. ઘણી બાજુથી પથરાયેલો મોટો કોમ્પ્લેક્સ છે અને રોડ ઉપર જ છે, એટલે માણસોના એડ્રેસ ઉપર આવવામાં એકદમ સરળ રહે એના માટે જ આ વીડિયો બનાવ્યો છે. અમારી દુકાનની આગળ પૂરતી જગ્યા છે, જ્યાં ગમે એવું મોટું વાહન મૂકવું હોય તો પણ મૂકી શકો છો. અને તમે સીધા જ આ રીતે શિહોરી મોબાઈલ દુકાને આવી શકો છો. અને હવે એક રસ્તો રહ્યો છે આ બાજુથી, અમારી હાઈસ્કૂલ એક પ્રખ્યાત છે, ત્યાંથી એક અમારે અહીંયા એક આ બાજુ સીધો જ કોમ્પ્લેક્સ તમે જોઈએ ને ગોગા ડિલક્સ છે એક આ બાજુ મારે એક પ્રખ્યાત છે, જે ચોટીલા રોડ જ ગણાય, police station, Thangadh police station બાજુથી આવતો રસ્તો છે, એ બાજુથી પણ અમે સરળ પડે તમને આ. અને એક અમારે સાગર પાન છે, સાગર પાન પછી નેશનલ કાંટો સામે દેખાય, ડાબા હાથ ઉપર લઈ લો એટલે HDFC bank અને એની બાજુમાં સીધા જ તમે આવતા રહો Shihori Mobile Shop Thangadh. મિત્રો, અમે એસેસરીઝ, નવા મોબાઈલ, જૂના મોબાઈલ, હોલસેલ રિપેરિંગનું કામ કરીએ છીએ. કોઈ પણ ભાઈઓને એડ્રેસ માટે તકલીફ ન પડે એના માટે આ વીડિયો બનાવ્યો છે.
મારા 15 દિવસ જે થયું છે, 14મી જાન્યુઆરી પછી બનાવ્યું છે આ દુકાન. અહીંયા લોકેશન ફેરવ્યું છે એટલે તકલીફ પડતી હોય છે, એટલે આ વિડીયો બનાવ્યો છે. અહીંયા ઘણા બધા વ્યક્તિઓને અમને ઓળખે છે પણ એડ્રેસનો નથી ખ્યાલ હોતો. એના હિસાબે જ આ લોકેશન કમ્પ્લીટલી માણસો જોઈ શકે એના માટે જ આ વિડીયો બનાવી. અને જો કે હમણાં પહેલાં મેં એડ્રેસ બતાવેલું જ હતું, પણ આ એક વિડીયોના માધ્યમથી એટલે બતાવવું પડ્યું છે. અહીંયા અમારે બે વિભાગ છે દુકાનની અંદર. પહેલું જે કાઉન્ટર છે તે નવા મોબાઈલ, જૂના મોબાઈલ માટે છે અને એના અંદરનો વિભાગ જે છે એ સ્પેશિયલ રિપેરિંગ વિભાગ. રિપેરિંગ માટે જો અમારા વિક્રમભાઈ એકદમ સાયલેન્ટથી કામ કરી રહ્યા છે અંદર Shihori Mobile Shop ની અંદર. એટલે અવશ્ય મુલાકાત લેજો અમારી દુકાનની. તમારે કંઈ પણ કામ હશે તે હોલસેલ રિપેરિંગ બાબતથી કરી આપવામાં આવશે. અને અમારા યુટ્યુબની અંદર આવા એડ્રેસ બાબતથી અને કંઈ પણ માહિતી જોતી સ્પેર પાર્ટ બાબતથી તો આવા વિડીયો અમે વારંવાર મૂકતા જ હોઈએ છીએ. કંઈ પણ બીજું પણ કંઈ અમારે લગતું કંઈ કામકાજ હોય તો કોમેન્ટમાં ચોક્કસ જરૂરથી જણાવજો. અને હજી પણ ન ખ્યાલ આવે તો પણ જણાવજો. અને આવા નવા અવનવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.